જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે જીમ ઉપર, એટલે કે આપણે ઘણા ખરા વિડીયો જીમ ઉપર બનાવેલા છે, તમે જોયા છે અને આ પણ વિડીયો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ આપણે ભૂપતજીનો ને ભાવેશનો છે એ પણ લઈ લઈએ. બાકીના કટ બધા હોય ના, પછી જીમમાં કટ પડશે.
કાકા તમે તો હજુ બહાર ફરો છો, ચિયા દાડ આવશો પછી?
અલ્યા ભાઈ બધાને કહેવા જો તો.
પણ જલ્દી કરો, મુહૂર્ત જહા પછી.
અરે તારા તાવા છે, તું હેડ, બધી તૈયારી કર દે.
મોડું ના કરતા હો.
ના ના નહીં મોડું થાય, ફટાફટ હો, બધી તૈયારી કરી દેજે પાછો.
શું કીધું? એ હા. અરે એક તો બધું કમ્પ્લીટ છે હો.
હા હા, હું આવું બધા લઈ.
એ હા.
કમ્પ્લીટ બોલે ભાવ જાડો ના કમ્પ્લીટ વળે, એમાં બીજું શું હોય?
ના ના, કમ્પ્લીટ આવ્યું.
એ તો પહેલો કટ અચાનક આવી જાય ને એટલે નવાઈ લાગે.
કાકા તમે તો હજુ બહાર ફરો છો, ચિયા દાડ આવશો પછી?
Ready start.
કઈ ના આયા બધા?
ઓ બધાને કહી દીધું.
તો કાકા મોડું ના કરતા, જલ્દી આવજો એકણ હો.
હા તું હેડ, અમે આવત છે.
એમ નહીં, દસ વાગ્યાનું મુહૂર્ત છે, પછી જતું રહે.
અરે દસ વાગે પહેલા અમે આવી જા બસ.
હા તો બરોબર છે.
તું હેડ ફટાફટ હેડ.
એ હા.
કમ્પ્લીટ બરાબર છે? કમ્પ્લીટ સ્ટાર્ટ.
ફૂમતા કાકા, કેમ જિંદા લાશ થઈને બેઠા છો?
હા, અલ્યા શું કરું યાર,
કેમ શું થયું?
હવે મગજમાં વિચારો બધા હારા નહીં આવતા એમ.
એટલે કેવા વિચારો આવે છે?
અત્યારે ચોક જવાનું છે, તમને ખબર તો છે ને.
ઈ તો આ ભૂપતજીનો છોકરો નહીં ભાઉ, એને નવું જીમ બનાવ્યું છે એટલે ઉદ્ઘાટન છે ઈ કણ.
આ એટલે એની જ વાતની ચિંતા છે, ઉદ્ઘાટનની કોઈ ચિંતા નહીં. પણ હવે હરીભાઈ, આ ફૂમતાઈ છે ને આખા ગામમાં હાથના છૂટા છે અને ભમાયા વગર હાલે કોઈને મિલતા નહીં.
હા,
નહીં કહેવાનું.
એમના વિચાર એમ કેવી
ના રે, જીમના વિચાર જીમના વિચાર ચો કરવાના આવે છે?
એટલે જ કહું.
હવે મુહૂર્ત છે તો મુહૂર્તમાં જવાનું છે ભલા આદમી. અને કોઈક ધંધો કરે પેલા અરે તું જોને, અરે બળતર કરતો, તારે એવું વિચારવાનું કે અરે બળતર કરે છે. તમારો છોકરો કાલ દાડા કોઈક મોટો ધંધો કરશે, વિચાર ચો કરવાના? આપણે તો મુહૂર્તમાં જઈ અને પેલું કહેવાનું પેડાને કેવડો ખાઈને આવતું રહેવાનું છે. હરીજી એના વિચાર નહીં કરતો, એને સારું કર્યું છે, પણ હું વિચાર બીજા કરું છું.
મુહૂર્તમાં જઈને ગોળ ધોળા ખાઈને આવતું જ રહેવું છે કે
હા, તને એવું લાગુ જોઈએ કે ફૂમતે બળતરમાં બોલે.
એના પછી ભમાવાનું લાવું ને.
હા પછી એટલે એટલે પછી તો અરે હરીજી આખી અળવી રીતમાં ઘંટી હરીજી મોડજી. હરીજી એવું નહીં, આ મોટા માથાળો અને ભાવ બે એને ઘરનું જીમ બનાવ્યું. હવે એના શરીર બનાવશી એટલે આમ તો હું આખા ગામને ભમાવું છું, પણ હવે એના ભમાવા મળશે એવી રીતનો.
આહા, ગજબ થઈ ગયો છું લ્યા. આ ડોહું વેલા વેલા ટપકી ગયું.
નહીં મર્યો યાર, નહીં મર્યો.
તો શેના વિચારોમાં ખોવાઈ ગયા તા આવા?
જીમનો વિચાર કરતો તો.
ખરેખર ભલા આદમી, આટલી બધી ઉંમર થઈ તો આટલી બધી બળતરા શું કરવા કરો છો? અલે આગળ જાય છે આપણા વાહનો છોકરો, આગળ જાય છે, એને જીમ બનાવ્યું છે. આપણે તો રાજી થવાનું હોય અને અત્યારે જીમનું મુહૂર્ત છે, ગોળ ધોળા ખાઈને આવતું જ રહેવાનું કે.
Ready. Only for cut complete આવ્યો, જોરદાર કટ આવ્યો. ફૂમતાજી હવે જીમમાં જ આવી બોડી બનાવી છે. આવના છોકરા પર તો કોઈ ટોપિક કીધો કે
આ એ બધું આવે ને યાર.
ના ના બાપુજી, એવું નહીં, મારો છોકરો રહ્યો ને ઠેઠથી રખડ્યો નહીં, એને મહેનત જ કરી. એના કરતા તમે જોવો છો ને અત્યારના છોકરા બધા રખડતા જ હોય અને ઓને મેં એક
હા, એ સવાલ
ના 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 ના, ભૂપતને એવી સવાલ ના ઉઠાવાય, હાથી ઉઠાવે એવું નહીં, નહીં હાથી ઉઠાવે.
રૂપિયો કાઢ્યો નહીં એવી રીતે. હા હા હા,
હા બાપુજી, મારો છોકરો બીજાને ગોળ રખડ્યો નહીં, કારણ કે પેલો તો કેવું થાય કે જાણે બાપુજી કાકે કોઈક વિરોધની વાત કરી હોય તાણે.
બીજા કોઈ રખડ્યો નહીં. હા, એટલે આ તું ભૂપત બોલતો ને ખાલી ખાલી મોઢું બગાડીને બેસી રહેજે અને તાર બગાડવાનું તેમ આવે તને બગાડ તરત ના બગાડી દે. ભૂપત વધારે પડતું બોલી જાય, ભૂપત એ મારવાની સમજી લે, કટ એવો છે.
હવે શીખે ચિયો લુગડાનો લુક બનાવ્યું છે ત્યારે તને ખબર પડે.
ભાવ કરતી ભાવના મનમાં હોય ને તું વધારે પેલો એ તો ફૂમતાઈનો કટ એ રીતનો લીધો છે ને એટલે.
એ એડિટિંગ બંધ કરો.
એ એડિટિંગ ને તો થઈ ગયું.
લઈ લે,
સ્ટાર્ટ.
મફુજી. હા, પેલું જ કહેવાનું.
તૈયાર થઈ જાજા, જીમવા આવવાનું થઈ ના શર્ટ ના પેન્ટ પહેર દે.
હા બાપુજી, જાણે બાપુ કાકે તાર છોકરાની કોઈ ખારી વાત કરી હોય ને એવી રીતે.
હા, કેટલા વાગે?
ગાડી લાઈન મેલી દે, એ બોલતા નહીં.
કેટલા વાગે?
સ્ટાર્ટ.
હા મફુજી, મારો છોકરો છે ને કોઈના છોકરાના કોઈ રખડ્યો નહીં, ભણ્યો અને ડાયરેક્ટ ધંધા વળગી ગયો હશે.
સારું કહેવાય કે ભાઈ.
અને બીજી વાત કહું મફુજી, આ જીમ બનાવ્યું ને એમાં મેં એક રૂપિયો નહીં આલ્યો.
અને મારું તો કેવું કેવું ખબર છે કે કોઈના છોકરા ના રાખડે, ધંધે લાજી જોઈ.
હા, મારા ભાવના સંસ્કાર તમે નહીં મોનો. અત્યારમાં મને એને વહેલા હું કીધું કે કાકા મારા ભાઈબંધો નહીં આવે તો ચાલશે, પણ આપણા કુટુંબના બધા વડીલો લઈને તમે આવજો જીમે.
લ્યો, કેવા વિચારો છે.
તાણે
હવે એમ નહીં, અમારા છોકરા ચો રખડી છે?
અમુક શું
તાણી કોઈ રખડતા નહીં એમ.
એટલે વાઘુજી એવું નહીં, આ તો તમારા છોકરા ના રાખડી તો સારું, આમ તો રાખડે છે, કોઈ કરતો નહીં. અરે બધાના.
અરે કને કીધું રખડે છે? તાણી કોઈ છોકરો રખડતો નહીં, બધા હવ હવને સારી રીતે ધંધા કરી જ છે.
હવે વાઘુજી તમારો છોકરો ચો નોકરી હાકે છે?
અને ભાવને એવું છે ખબર છે, ઠેઠથી સારું જ હતું એમ.
એ તો બાપુ તમારા છોકરો છે નોકરી આખે છે. આપણે જીમમાં આવી ગયા છે, ભાવેશ ને હરિભાવ એકણ આવે છે ખાસ જીમમાં. તો આજે આપણે કોમેડી વિડીયો લીધું છે, કોમેડી વિડીયો બની જાય.
હા,
ફુગ્ગા તો ઢગલો છે.
એક મહિના પહેલા લગભગ આ જીમનું ઓપનિંગ થઈ ગયું, બરોબર? નવું આખું જીમ બનાવ્યું હો, અને અમે હવે શૂટિંગ કરવા આવ્યા, સ્ટોરી બનાવી. Red cross cross red cross.
ડબલ કેમ?
હા, હારી. Double game, double game નહીં,
અમે
તો તમે ચાલુ રાખો, વિડીયો ચાલુ રાખો.
એ રાજી એ નતો પડશે કોઈ રાશી નહીં છે.
એના કરતા રાખો વચ્ચે સેન્ટર.
પૈસા
કોમ કરીને લેજો લે, આપણે કામ કરતા નહીં.
આ રીત હવે આગળ.
Happy birthday to you.
આપણે જીમ યોગેશભાઈનું છે. આપણા વિડીયોમાં આવેલા મિસ્ટર ઇન્ડિયામાં બોડીગાર્ડમાં આપણે જે બોડી બિલ્ડર છે બે જણા આવ્યા હતા ને, એનું જીમ છે.
બોડીગાર્ડ
નહીં આવ્યા ને?
અમારા ખાસ મિત્ર, બહુ સંબંધ છે અમારા જીમથી.
ફાઈવ એક્સ કરે એટલે બધા
આવું કરતા હોય ને એટલે બ્લોગમાં સારું લાગે.
બ્લોગમાં કાલ લાગ્યું હતું હે યાર જબરદસ્ત. આજે હરીભાઈ બોલતા હતા ને બ્લોગમાં, ખતરનાક હરીભાઈ એટલે એ નહીં ખરાબ નહીં બોલ્યા, મસ્ત બોલ્યા એમ, પબ્લિક નહીં ગમશે.
ત્યાં બોલ્યા હરીભાઈ?
એ પેલા આપણો રેત ઉપાડતા હતા બોલ્યા હતા ખબર હે?
એ તો મેં રાશેલું
એ કટ સારો લાગતો હતો. રિયલ બોલ્યો તો એ વાઘુભાના ફૂમતાઈ કોકદાર તો થઈ યાર કે લાગે. જૂના જીમનું સાઉન્ડ જૂના જીમના સાઉન્ડ
એટલે પણ આવા તો વિડીયોમાં યાર બસ દોડા તો ખબર છે ને? ઓગળી છું યાર થઈ જવાની.
હું કહું હું કહું આ પટ્ટી લગાવો, કાતર કાપવાનું, કાતરે મંગાવો, કમ્પ્લીટ કાપવાનું તૈયાર કરતે હોય ચેડે મમ કાતરમાં ધક્કો મારે.
હા,
કાપવાની.
ભાવ ભાવ ભૂપતભાઈ કમ્પ્લીટ હોય ઊભા હોય કે કાકા કમ્પ્લીટ કાપવા જતા હોય અને આ બાજુ થોડો સાઈડમાં કરો, સાઈડમાં કરે ને એટલે હું ધક્કો મારું.
કાપવા જતા હોય. મસ્તીમાં
તમારે જેવું કરવાનું ખબર?
બધા હારે મને ધક્કો મારે.
ઓયથી આવે ને એટલે બે જણા નખરા ચાલુ જ રાખવાના, એકબીજાને ધક્કો મારતા હોય, મસ્તી કરતા ને એવી રીત, એટલે એવી રીત મજા આવી છે.
કેટલું અત્યારે સાહેબ?
બાપુજી, અમાર ભાવ શું કે ખબર છે કે કાકા રિબિન તમારે જ કાપવાની છે.
હા ભાઈ, જબર જબર હો કાકા.
હા, ઓ બાપુજી, હાલ ના જવાય મોય,
તમે તો બહુ વાર કરી હો.
કેમ?
હજી મુહૂર્ત નહીં થયું, બહાર આવતા રહો.
પણ કોઈ દાડો કઈ ઉદઘાટનમાં જેલાવો તારી ખબર હોય કે લે?
હા.
હે બંદા, આખા આખા ગામમાં ગીત ગાતા ફરો છો, આજ ગીત નહીં ગો તમે?
હે
હે,
સાચી વાત છે હો ભૂમતાઈ. હારું ગીત ગોળ.
ગોકી.
શોભે એવું નહીં.
હા.
એ લાકડીઓની જગા બે નારીઓ લીધી, આદરી એને આદરી જોણી, ઈમો વાત ના હોય બીજી. એ પાછલી શેરનો પિયો અહીંયા વેમમાં ફરે છે,
એ
બસ
ખોટા સીનમાં ફરે છે. એ ચોરેલા ખૂંટ ચોય ના જાય કે હરી એનો એ જ છે.
અરે
ઈકણ કોમ આડો ના કરી નાખી તો, આડો ના કરી નાખી તો.
બાપુજી, અમાર ભાવ શું કે ખબર છે કે કાકા ઝડપી આવજો, રિબિન તમારા કાપવાની છે.
હા,
હા, એ બરોબર.
તમે તો બહુ વાર કરી કાકા.
અરે આઈ ગયા બધાય.
આડી છે
હોય એ એ
એ વગડાવાળી,
યાર જોજો લે.
હજુ મુહૂર્ત કરવાનું છે, આ રિબિન કાપવાની છે.
પણ કોઈ દાડો ચાલ ઉદઘાટનમાં જાવ તાણી ખબર પડે કે
અલ્યા ગોકી ગો.
આપણે જો કલાકાર છો
હા,
હારું હારું.
ડાબડી મુઢા આવા ગીતો ગાય છે તો તારા પડી જાય. ડાબડી મુઢા, તને કહું ધક્કો ના મારતો નકે.
એટલે બાઈક તું આયો છે.
એ એ એ ફૂમતા કાકા, મારા ભાઈબંધો ઊભા છે, હું કરવા સાવા કરો છો?
અલ્યા આબરૂ
એક દાડા હાટે કોઈ મજબૂત ના થાય.
વધ્યો બે મિનિટ.
આપણે વાંચી ખસી દો.
ફાયદો કે છે એટલે લાલચમાં આવે છે.
એ હું કહું હવે વાંચી એ
વા ના આવે એમ કે છે કે વા ના આવે.
વા ના આવે એટલે
ના, હું કહું ખબર હે, વાંચી થોડો ખસી દો.
ના ના,
કોણ મારો ના કહેવાય.
આ વાઘુજી ક્રોધ ના કરો.
હું ના લો પછી તમે પેલું જે કેવડો લાયા એ બધાના ભાવ બતાવી દે ફરી ફરી, એટલે કેવડો ખાતા એટલે પછી આરે એક સટકી જવાય છે બે ખાતા ખાતા કે આપણે ખાઈએ
હા હા લાયા.
હા, હાલ હાલ એનો ટોપિક ચાલે.
જોડે જોડે બેહવાનું એવું
તો તો હું તો કહીને જતો રહું યાર,
હાલ અમે ક્રોધ
કેવડો. હા
હું તો કહીને જતો રહું કાકા, તમે જીમ જોવો આખું, હું નાસ્તાની તૈયારી કરાવું.
કરશે તો મજા નહીં આવે.
તૈયારી કરો તો તો થાય છે.
હા હા હા,
અને વાહ વાહ, એવું
વાય ના આવો તો. હવે હરીબા, તમે બધા મશીન જોવો, હું નાસ્તાની તૈયારી કરાવું.
હા
હો
હા, એ ભૂમતાઈ એ આપણા કામનું નહીં લે.
ખરેખર બાપુજી વાત કહું, પેલું યુટ્યુબ નહીં હતું, યુટ્યુબ યુટ્યુબમાં મેં વિડીયો જોયો હતો. પેલા મારા બોડી બિલ્ડરો હોય છે ને, આ મશીનથી કસરત કરતા હોય છે, આ નાથી જેવા નાથી જેવા આટલા આટલા જાડા પગ હોય છે યાર. તમે જીમ બનાવી શકો.
ભાઈ, રેડી.
બાપુજી,
ઓફિસમાં બેહવું હોય તો બેહો.
પાણી પીવું તું.
પેલું રહ્યું.
આય
આનું પાણી પીવું.
બસ કઈ
કેટલા બધા મશીન છે ભૂપતજી.
તાણ આ જો ઓફિસ જો.
કાકા, તમે તો નાસ્તો કરી લો.
હા હા કરા કરા.
હવે કેકનો કટ પડતો
હવે ફૂમતે નો કટ પાડ. પેલા બે જણો ફૂમતે ખાલી ઉપર તાકી છે.
સાબક લે પેલું દિલમાં લાવી લે, પેલા બીજા તો લે.
ના ના, હાલ છો હાલો વિડીયો બનાવી કરી
હવે
હવે કટ લઈએ આપણે હેડો બધાના બરોબર.
કટ લઈ દઈએ
બધા કટ લઈને પડો.
તો ડાયરેક્ટ વાળા છે.
શું હતું? ગાડ્યું ગાડ્યું.
એ ગયો, પડ્યો
શું છે? હે?
પડ્યો.
ચાર ચાર
ચાર ચાર આખો હાથ ઓમો થઈ ગયો.
એવું છે? બાજુ નહીં કે
આ થોડી ખેંચો વાગડી મસ્તી ગઈ છે.
ચી
નેસી નેસે રંગ ચાલો, નેસે રંગ ચાલો.
હે બેહી જાઓ, બેહી જાઓ.
એટલે પડે
બાજુ તો નહીં?
શું થયું લ્યા?
હા,
બરોબર છે વાને તો
બાજુ તો નહીં?
નહીં વાગ્યું,
હા,
વળી કેમ ગૂંથળું?
નહીં વાગ્યું, કશું નહીં થયું.
શું થયું?
અરે
હે
અરે અરે, પણ શું બાજુ આટલો બધો ચો વજન લગાવવાનો આવતો તો?
હમણી વાતે તીજ ના થવાય લે. હા,
હા,
કાકા, શરમ આવે છે?
રેડી, મસ્ત, કમ્પ્લીટ કમ્પ્લીટ કરતા બરાબર.
ઓકે, કમ્પ્લીટ. ખોટું રિસ્ક લેવું.
અઠવાડિયામાં આવી બોડી બની જાય
એક દિવસ, એક દિવસ એક દાડા.
એક દાડા. એટલે ગોમો કેટલા ભમાયા. આ બંકે છે ને વગર બોડીએ અને વગર તાકાતે ગોમો ચેટલો નહીં ભમાઈ નાખ્યા. આપણે કોઈ
બહુ મસ્ત કરાયો.
ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે એમ ને? હે, જોજો હવે, ઓવે પછી કહેતા હતા કે મેં જોયું નતું. ઓવે તાકી રાખો ને, ઓય કે તાકો, આડે આપણી નજર ના રાખો.
ઓય ઓય સે હો સે પેલું કરો યાર, પેલા ભાઈએ કર્યું તું. હા
કેયું છે?
ના ઉપાડી કો
હા, ઓકે ઓકે,
ભાવ.
કમ્પ્લીટ આવ્યો.
હોય એટલે કમ્પ્લીટ આવ્યો તો, એટલે બધું આગળ કરી લેવાનો.
ના, આગળથી લઈ તરત એટલેથી પહોંચી પાડો, પાછળથી મેલે તો ખબર.
ભાવમાં તરત પાછા એમને મેં ઉપાડી.
એ એ
હરીબા હરીબા બોલાવજે.
એ હરીબા.
જય માતાજી. તો આટલા આપણું વિડીયો પૂરું થાય છે અને ખરેખર જોરદાર મજા આવી ગઈ. અમે લગભગ પહેલા બધા જીમમાં આવતા, પણ હાલ ભાવેશ ને હરીબા બે જણા આવે છે અને એડ્રેસ આવી ગયું એટલે
તો મુન ખેગારજી બે જણા તો રેગ્યુલર આ જીમમાં આવે છે, બરાબર? આમ બોડી થોડી થોડી બનાવી છે. આ બધા અમારા ટ્રેનર છે, યોગેશભાઈ, રાજભાઈ, પ્રિન્સભાઈ, બરાબર? તો તમારે જીમ ચાલુ કરવું હોય તો આ જીમમાં ફાઇનલ આવજો તમે. તો યોગેશભાઈ, આપણે એડ્રેસ કહી દો તમે.
હા, આપણે સિદ્ધપુર ચોકડી પાટણમાં કોહિનૂર રેવન્યુ કોમ્પ્લેક્સ, દિનેશભાઈ પાંડુ નું જે હોસ્પિટલ છે એની સામે સેકન્ડ ફ્લોર ઉપર રેડ ક્રોસ જીમ.
જોરદાર મજા આવે.
તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.